તો આગળ વાત કરીશું વડોદરાના સયાજીગંજ વિસ્તારની અંદર ગંદુ પાણીને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પીવાની જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, રોજિંદા જીવન જરૂરિયાતમાં પાણીનો વપરાશ ખૂબ જ મહત્વનો વપરાશ હોય છે, તે પાણી ગંદુ આવવાના કારણે વિરોધ કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં એસટી ડેપોની પાછળ આવેલ ફરામજી ચાલમાં પીવાનું પાણી ગંદુ આવતા વિરોધ કરવામાં આવ્યો. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં એસટી ડેપોની પાછળ ફરામજી ચાલ પાસે આવેલું છેલ્લા ચાર મહિનાથી પીવાનું પાણી ગંદુ આવે છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી વિજય જાદવને સાથે રાખીને રહીશોએ વડોદરાના મેયર pinkyben સોની અને મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને છેલ્લા ચાર મહિનાથી પીવાનું ગંદુ પાણી આવે છે, પીવાના પાણીમાં કચરો આવે છે. સાહીઠ વર્ષોથી તે લોકો અહીંયા રહે છે અને આવું પીવાનું પાણી ગંદુ આવતા આજે લોકો ભેગા થઈને વિરોધ કરી રહ્યા છે. જ્યારે રહીશોએ વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓને પણ ફોન કર્યા છતાં કોઈ પણ સુધીનું રજૂઆત સાંભળવામાં નથી આવી અને તેનું નિરાકરણ આવ્યું નથી.
આપણે આ એસટી ડેપોની પાછળની એક ચાલી છે કે જે ચાલીની અંદર છેલ્લા ચાર મહિનાથી ગટરનું દુર્ગંધ કરતું પાણી આવી રહ્યું છે. વિસ્તારના લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. જે પણ રાજકીય નેતાઓના કાર્યકર્તાઓ છે એને પણ અમને રજૂઆતો કરી, પણ આજ દિન સુધી આ સમસ્યાનું સમાધાન થયું નથી. આજે ખરેખર આપણા ચેનલના માધ્યમથી કમિશનરશ્રી અને મેયરશ્રીને એક વાત કહેવા તો માંગીશ કે વડોદરા શહેરને સ્માર્ટ સિટીની તમે વાતો કરી રહ્યા છો, પણ આ એક વિસ્તાર એવો છે કે ચાર ચાર મહિનાથી ગંદુ પાણી આવે છે, લોકોને ગટરનું પાણી પીવું પીવાનું થાય છે. એટલે આની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવે એ જ હું માંગુ.